બજારની ધમાલ. એક ધમધમતા બજારમાં રંગબેરંગી દુકાનોમાં લોકોની ભીડ અને ઉત્સાહનો માહોલ છે. એક શેઠજી લીલા સૂટમાં છે અને બીજો રંગુ લાલ પોશાકમાં છે. શેઠજી ડાન્સ કરતા હોય તેમ દેખાય છે અને રંગુ પણ ખુશ છે. બંનેની આજુબાજુ અન્ય માણસો પણ છે. આ બજારમાં તો આજે કંઈક અલગ જ ધમાલ ચાલી રહી છે. રંગીન દુકાનો, ગ્રાહકોની ભીડ અને આ શેઠજીને રંગુની જુગલબંધી જોતા લાગે છે કે કોઈ મોટા ઉત્સવનો માહોલ છે. શેઠજી ખૂબ જ ઉત્સાહથી ડાન્સ કરી રહ્યા છે, હાથમાં પૈસા ઉછાળી રહ્યા છે. રંગુ તેને જોઈને હસે છે. શેઠજી રંગુ તરફ હાથ લંબાવી તેને પણ નાચવા આમંત્રણ આપે છે. શેઠજી તો આજે ફૂલ મૂડમાં છે. તેમના ખિસ્સામાંથી તો લક્ષ્મીજી વરસતા લાગે છે. લાગે છે કે આજે તેમનો વેપાર ખૂબ જ સારો રહ્યો છે. અને રંગુને પણ તેમની ખુશીમાં સામેલ કરી રહ્યા છે. "આવો રંગુ, આજે આપણે બંને સાથે ઝૂમીએ." રંગુ થોડો ખચકાય છે, પણ પછી શેઠજી સાથે ઉત્સાહમાં જોડાઈ જાય છે. બંને હસતા હસતા, મજાક કરતા કરતા નાચે છે. શેઠજી રંગુના ગાલ પકડીને તેને ચીડવે છે અને રંગુ પણ મોઢું બગાડીને જવાબ આપે છે. આ તેમની મસ્તી મજાક દર્શાવે છે. આ તો એમની રોજની મસ્તી છે. ક્યારેક ઝઘડે, ક્યારેક હસે. પણ ભાઈબંધ હોય તો આવા. શેઠજી તો રંગુના ગાલ ખેંચીને મજાક કરી રહ્યા છે અને રંગુ પણ હાહર કરીને જવાબ આપે છે. આ બજારમાં એમની જોડી જાણીતી છે. અચાનક શેઠજીનો પગ લપસે છે અને તે રંગુ પર પડે છે અથવા તો કોઈ નાની વસ્તુ પરથી પડી જાય છે. રંગુ તેને પકડવાનો પ્રયત્ન કરે છે, પણ બંને થોડા ગબડી પડે છે. કોઈને વાગતું નથી, પણ થોડી રમૂજી અવ્યવસ્થા સર્જાય છે. આસપાસના લોકો હસે છે. આ શું થયું? નાચતા નાચતા શેઠજીનો પગ લપસ્યો અને સીધા ધડામ કરતા રંગુ પર. આજુબાજુના લોકો પણ દાંત કાઢી રહ્યા છે. લાગે છે કે આજનો દિવસ એમનો હશે. "અરે શેઠજી, જરા જોઈને ચાલો," કોઈ બોલી ઉઠે છે. બંને ઊભા થાય છે, એકબીજાને ધૂળ ખંખેરી આપે છે.
શેઠજી રંગુને મજાકમાં ધક્કો મારે છે અને રંગુ પણ તેને આંખ મિચકારે છે. પછી બંને ફરી હસવા માંડે છે અને સામાન્ય વાતચીત કરવા લાગે છે. જોયું ને? પડ્યા, ઊભા થયા અને ફરી પાછા મસ્તી ચાલુ. આ છે આપણા બજારના ખરા રંગ. નાના ઝઘડા, મોટી હસી અને સંબંધોની મીઠાશ. એમની આ જોડી આ બજારની શાન છે. ક્યારેક ગ્રાહકોને પણ એમની મસ્તીથી મનોરંજન મળી જાય છે. શેઠજી અને રંગુ બંને એકબીજા સાથે કંઈક વાત કરતા કરતા તેમની દુકાન તરફ પાછા ફરે છે. ગ્રાહકોને બોલાવવા લાગે છે. બજારનો સામાન્ય માહોલ ફરી છવાઈ જાય છે. તો આ હતી આપણા શેઠજી અને રંગુની આજની બજારની ધમાલ. આ બજાર માત્ર ખરીદીનું સ્થળ નથી, પણ જીવનના નાના નાના આનંદો અને રમૂજી પળોનું પણ સરનામું છે. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી અશ્વિન મહેતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.